અયોધ્યામાં ભગવાન શ્રી રામચંદ્રજીના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુલક્ષીને સમગ્ર ભારતભરમાં ખુશી અને આનંદનો માહોલ છવાયો હતો. પાટણ શહેરની ધર્મપ્રેમી નગરજનોની સાથે સાથે પાટણના ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના પત્રકાર મિત્રોએ પણ ભગવાન શ્રી રામચંદ્રની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને યાદગાર બનાવવા શહેરના હેડ પોસ્ટ ઓફિસ નજીક આવેલ પૌરાણિક શ્રી રામચંદ્ર ભગવાનના મંદિર પરિસર ખાતે સમૂહ આરતી ઉતારી ભગવાન શ્રી રામચંદ્રજીના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી. પાટણના પત્રકારો દ્વારા સમૂહ આરતી બાદ શહેરના ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા પરિવારજનોને મિષ્ટાન સાથેનું ભોજન પીરસવામાં આવ્યું હતું.
ભારત વર્ષ માટેનો આજનો સુવર્ણ દિવસ 22મી જાન્યુઆરીએ ભગવાન મર્યાદા પુરુષોત્તમ શ્રી રામલલ્લા અયોધ્યામાં નિજ મંદિર, જે ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે, એમાં બિરાજમાન થયાના ખુશીના અવસરમાં પાટણના પત્રકાર મિત્રો પણ સામેલ થયા છે. અને આજે આ ખુશીના અવસરે સમગ્ર પત્રકાર મિત્રોએ ગરીબોને ભોજન કરાવવાનું, એમનો જઠરાગ્નિ ઠારવા માટેનો એક નાનો સરખો પ્રયત્ન કર્યો છે. પત્રકારોએ જ એમાં ફંડ ફાળો આપી અને આજે સાંજે પાટણના ઝુંપડપટ્ટી વિસ્તારોમાં જ્યાં ગરીબો વસે છે એમને ભોજન કરાવવાના છીએ. અને રામજી મંદિર, પ્રાચીન રામજી મંદિરમાં વગેશ્વર મહાદેવની જોડે જે મંદિર આવેલું છે ત્યાં આરતીનો પણ લાભ લઈ અને પત્રકારો પાવન થયા છે. ભગવાન શ્રી રામ સૌને સુખ શાંતિ આપે તેવી સૌની અભ્યર્થના છે અને દેશની પ્રગતિ થશે, જે રીતે થઈ રહી છે એના કરતા અનેક ગણી વધુ પ્રગતિ થાય એવી પણ આજે અમે સૌ પ્રાર્થના કરીએ છીએ.